લે કાળુ.
હા, બોલો.
આયો. ચોકન જતા હતા?
ચોય નહીં, આ સાઈડ આયા હતા ઓટો મારવા.
અને તારા કાકા તો જ્યાં?
તાર કાકો ચોકન ગયા?
એ તો કંકુતરી આલવા ગયા.
સાઉન્ડ નો ઓર્ડર આલવા જવાનો, જવાબદારી મને આલીને જાય રે.
એવું હોય એમ?
ઓવો.
હું બાકી રહ્યું?
હજુ સાઉન્ડ નો ઓર્ડર બાકી હોય એક, અને કોળીનો ના શેરવાની ને બધી બાકી જ છે કોણ.
તો ઓળખાણ હે તમારા સાઉન્ડ વાળાની ઓળખાણ હે?
ના, ઓળખાણ તો કોઈ નહીં.
પેલા ફુલાજી મંડપ વાળા કહેતા હતા, મને ફોન આવ્યો તો કાલ
ચેવો ફોન આવ્યો
કે પેલા તમારા મંડપ સાઉન્ડ નું જોતું હોય ને તો કે મને કહેજો કે.
તો તમે જાણો ને તાર હંગા તમારે.
તો પેલા એમને બોલાવો ફુલાજીને.
ફોન કરું નહીં?
હો.
તો ફોન કરો, ફોન કરો, પૂછી દો.
ઓય બોલો, ઓય બેહો તમે એટલે.
આટલે બે જોઈ તમે ફોન કરું.
ફોન કરો.
હલો, કેટલા હતા ફુલાજી? પેલા વાડીઓ હે ઓય આવો ને ગામમાં, આપણે પેલું સાઉન્ડ નું પેલું કરાવવા જવું હોય, બુકિંગ કરાવવા જવું. હાલ આવજો, ફટાફટ આવો. એ હા,
આવે જ છે ને.
હાલ જ આવું એમ કહેતો હતો.
અને તાર કાકા તાર ના ગયા?
એ હવારે 5 વાગે ગયા વહેલા વહેલા.
એવું હે ને.
ઓવો.
બસ બસ,
આ તો હોય બેઠા એ.
ફૂલસંગ આવી ગયા.
આઈ ગયા.
બોલો.
આવો આવો.
આપણે બોલો ડીજે નો ઓર્ડર આવ્યો તાનું.
ડીજે નો?
વાહ
ડીજે તો આપડા ઓળખાણ હે.
હન શું નામ અહીંયાનું?
હોવે. હા, અજય અજય.
શું નામ પેલા? ચેવું ડીજે ચેવું હ?
ડીજે તો એક નંબર હે હું.
અને ડીજે નું નામ શું હોય?
એ શક્તિ સાઉન્ડ, હા, શ્રી શક્તિ સાઉન્ડ ડેડાણા એવું કોક હે.
એવું એમ ને.
એવું જ છે.
એમ ગામનું નામ ડેડા ને?
ડેડાણા જ નતા.
હા તો લેહાડે જાવું હે.
જવાનું જ ના, આપડે બુકિંગ કરાવવાનું યાર.
તાણ હવે
પેલા તાર કાકાને પૂછી દઉં તને કીધું હે?
એ તો જવાબદારી
કીધેલું જ છે,
એ તો કીધેલું જ છે, બોનું
મને આલી હે, જવાબદારી
કીધું જ છે.
તો બધું
એ
મને આલી હે.
નહીં.
નહીં, બે ડીજે લાઈવ હોય ને પેલું સાદું વચ્ચે કરવાનું હે.
એ તો એકન જઈને નક્કી કરીએ.
એ જઈ નક્કી કરવું એમ.
હવ.
એ તો આને ગમે છે એ જ રાખશે ને ભાઈ.
ના, કશો વાંધો નહીં.
એ તો હજુ જોઈએ કેવું સારું હોય એ પ્રમાણે કરશું આપણે.
ના, ડીજે તો એક નંબર હું વાગે છે બાર કોઈ મફડા. હા,
તો તમે ફોન તો કરી લ્યો, ઘેર હે ને
હું ફોન લાવ્યો ને ચાર્જિંગમાં મિલીને આવ્યો હું.
ડાયરેક્ટ ઘરે જાઉં.
ના લે નંબર યાદ હે?
ના, મારે તો યાદ જ છે એમનો.
હા તો હાલો ફોન કરે.
પણ ફોન કરતે ઘરે જવાનો ને રૂબરૂ મળીએ.
હા તો
એટલે ઘેર જ જઈએ
પેલા
રાતે ફોન.
પણ ઘેર છે ને.
ફોન કરી લો પેલા, ક્યારે નહીં એ.
હા, તો એમ પૂછી લો.
ફોન કરી દે.
હલો, હા અજય, એટલે આપડે સાઉન્ડ જોતું હતું ને, કઈ તારીખ? હા,
31.
31 તારીખ.
તો 31 હતી.
એટલે વરઘોડો હોજે હા ને?
હોવે હોવે વાજે.
હોજે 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 હા.
થોડો વાજે જ હોય ને યાર.
એટલે 31 તારીખ નો સવારે ઓર્ડર એમ? ના ના, આપડે હોજે જ જોવા હતો ને, તો હોજે આવી જાવ. હા,
એ ક્યારે પૂછો, આપણે ઘેર જવાનું.
અને હલો, તો ઘેર તો તું એટલે હવે ઘેર જ જાય ને તું? તું ઘેર આવ્યા અમે હાલત ઘેર આવીએ હેડ. હા જલ્દી હેડ, અમે આવીએ છીએ. એ હારું હેડ,
શું કીધું?
આવે જ છે ઘેર, એ દુકાને ગયો તો.
એવું તો ઘેર જઈએ તાણ.
હોવે તો લેવડો ઘેરી ના
હવડો.
અને કાળું બોનું આલેવા પૈસા છે ને?
હોવે હોવે લઈને આયા છે.
પૈસા પૈસા તો જોવા જ ને.
એ પછી
આ રહ્યું જો, આ આમ જ પડી છે સાઉન્ડ.
આ રીએ.
હા આમ જ આમ જ આ રહ્યો ને.
અરે માલિક, ના માલિક, માલિક.
આ
હા, વાહી દે ધુરા આવે, હમણાં સાફ કરાવ્યું, નવું કરાવ્યું.
એવું એમ?
ઓવા.
ના ના, એ તો બરોબર જોઈ લે પેલો કાળો ને
લગન કરા
કામ
કાળું
એ કાળો
કારું ના ઓય.
આનો બતાડો.
હા, જોઈ લે
આમ
ઓય કરો.
કાલુ.
ડીજે જો ડીજે.
આપણે હારી કરો.
ઊભા રહ્યો. આમ સાઈડમાં કરો તમે. હું જો લાઈવ કરવાનું ખાધું.
બતાવજો. આપણે જોઈએ હે કેવું લાઈન ને બે હે,
લે હું તો
બે હા,
કેવું કરવું હે?
હાદું.
તમારી ઈચ્છા.
આદુ કલાકાર ઉપર ગરવાનું નહીં, જો કલાકાર ગરવાનું એ તો ગરબા નહીં રાખવાનો એ તો.
હોવે.
આપણે હાદું જ કરી દે ને તો.
કલાકાર બોલાનો.
કલાકાર તો આવા પણ એ તો
સાદું જ રાખો આપડે.
ના ના, આપણે પેલો ફોન ઉપર વાગે ને રહ્યું.
રાતે આવવાના છે.
એમ નહીં,
ફોન તો આગળ
ખાલી ડીજે રાખો.
રાતે રાતે જ રાસ કરવા હે ને.
હા, રાસ ગરબા રાતે એટલે.
પણ રાસ ગરબામાં ચો બોલાના પણ.
એ નહીં, રાતે રાસ કરવા તો સાઉન્ડ જોવો જ ને.
હા હા, એ તો નોખું
હા, તે
એ તો અલગથી
રોધાવાનું
હા તો એ જ.
બધા.
અરે આ વરઘોડા તો હારું હાથું જ રાખો ને, રાતે તો કલાકાર આવવાના એટલે એક જ દેજો એવું.
હા,
હવ.
હા
આ વરઘોડા તો આવું હાથું જ રાખો.
સાદું રાખ.
હું બતાવી દઉં, હું બતાવી દઉં. એ જો આ ઢોલો
એક એક વસ્તુ બતાવી દો.
હા, બરાબર.
જોઈ લો.
અરે
જબર વાગર લ્યો.
પછી એ કરી દેવાનું.
આ તો ફીકાઈ જવાનું. આયરું પેલું એર્યું અવાજ ઓછું કરવાનું જોઈ લે, કમ્પ્લીટ ને બધું.
હા, બરાબર બરાબર.
પેલું એ વાત ફૂલ કરવાની હવા.
પેટીઓ
એ નહીં, આ જુઓ, આ કલાકારને તાપ લાગે ને તો પાછું વાયર હવા ખાવાનું
હવા ખાવાનું બધું.
એવું.
આ બધું રાખે હાર્યા.
અમુક અમુક બધા વાયરો
એ બધા વાયર હોય તો પેલા
એ
વાયરો
વાયર તમારા પેલા નહીં બધું ભરાવતા એ વાયર હોય.
આ સ્પીકર જોજે, સ્પીકર
મને આડો બગાડશે ના તમે
ના ના ના, નહીં એટલો લે હું તો.
સેટા ભરે કઈ જાય.
હા તે શેઠો ઉપર એટલે બસ્યું.
અરે પેલા ભજન વાળા ભજન.
વાયર. અલે મને બોલવા દે.
હા બોલ.
આ જોઈ ફિકર તમને ગમે જોજો.
બરાબર બરાબર.
નવું નવું નહીં આપતું, નવું
નવા છે, નવા
નવ નવ.
નવું જ છે હજુ, હમણાં જ
હો.
નવા જ છે, નવા જ છે.
આયા.
મેં તો કીધું કે નવું જ છે સાઉન્ડ એક નંબર એમ તો કીધું મેં તમને.
હા
આ જો પેલું ઈર્યું અવાજ શું કરવાનું
હા.
લે હળો તાર હવે અંદર બે વાત કરી દઈએ.
ઉભા રહ્યો, બતાવવા દો.
જોયું ને હવે તો.
એ નહીં, અને પેલો બીજો સામાન છો, મોટી મોટી પેટીઓ એવું હોય વાય બાય નહીં બધું
એ પેલા હોલમાં પડ્યું. હોવ હોવ.
ઓના શેઠ કોણ હ?
આયર જ છે.
એટલે
હારે જ છે.
અરે
આઈસામાં આવશે કે સમા આવવાના?
પપ્પા.
હા, તમારે હમો રાખવું હો?
સમા રાખવું હવે, આઈસામાં રાખવું કે?
હા,
પેલું લાખો ને 400 નહીં.
ટેમ્પામાં રાખવું હો?
હા
હા,
એ તો એમને જ જો હમા સમા સેટ થા.
ના ના, પેલું પિકઅપ ચાલુ આવે ને, પિકઅપમાં પિકઅપમાં
પિકઅપ ચાલુ રાખજો.
ટ્રેક્ટરમાં રાખવું તો થાય હો.
ના ના, ટ્રેક્ટરમાં નહીં રાખવું આપણે.
પિકઅપમાં
પિકઅપ
એ જેમાં રાખો એમાં આપજો ને તમે ભાઈ.
તો ભાવ
એ તો બહાર આવો, નક્કી કરી હાલો.
બરાબર તમે
એમાં ભાઈને બોલાવો ને, પણ એ તો કહી દે થોડો ભાવ એ જાય.
એ નહીં, જે બોનું બોનું હાલવાનું હાલજો હળાવા.
પણ એ ભાઈને બોલાવો એટલે ભાવ કરી દે ફાઇનલ.
તમારે ભાવ નક્કી કરવાનો.
એ ભાઈ નહીં, એમને જ આલજો, એમને જ. વાંધો નહીં તો વાંધો નહીં, એમને આલજો. તારો વાંધો નહીં, એમને આલજો.
કેટલામાં નક્કી કર્યું આ બધું?
પૂછી કરી તમે તો કહો.
એ નક્કી નહીં, એટલે જો હોજે લાવવાનું હોય ઘોડામાં અને રાતે રાસ કરવા મી. હા બોલો હળો, સમજીને જે હોય.
સમજીને કયો વળી ગયો હવે.
શું તમારે ધોતી આવી અંદર પગમાં? જો કાઢો પેલા બૂટ કાઢ નાખજો પાછા.
40,000 રૂપિયા થાય.
હા,
40,000 રૂપિયા
બધું થાય.
હા બસ, આ બધું થઈને 40,000 રૂપિયા થાય ફૂલ.
થોડુંક ઓછું કરો કે યાર.
ઓછું તો
ત્યાં યાર ના હોય,
એટલે બધા હોતા છે.
મારે થોડી શરમ રાખો.
ઓછો એટલે
ફૂલસંગની શરમ રાખ, ફૂલસંગની શરમ રાખો.
તારી હાલ દેડો, તારી તારી તારા તરી રાખો, તારી
ના ના પોતે
તરી તરી રાખી દો.
તરી રાખો, તારી
સારું હાડો કરી.
તારી.
એ બોનવાલ દીજે થોડું એટલે
હવે બોનો આલી દેજો.
10,000 જેવું હાલો.
10,000 રૂપિયા લાવ, હું હાલ દઉં, લાવ.
હું કમ્પ્લીટ કરાવી દઉં બધું તાન.
બરાબર.
ઓહો, કમ્પ્લીટ કરાવી દેજો વળી.
તારીખ તો ફોનમાં વાત કરી છે, તારીખ તારીખ આપણે.
હા, મને કરે તો પાણી તો.
તો 31 તારીખે તમે કીધું જ ખરા.
તો હાની શું લઈને આવો, 500 ને લઈને ના ભાઈ ફોટો તમારે.
લે, આ તાર બેંકમાં ગયો તો હોની મળે, હોની લઈને આવ્યો.
હવે મારા મશીનમાં ગણાવી પડશે, નકલી એક જુઠ્ઠી છે. હવે હજી તો
આ હાચી યાર, તારા બેંકમાં લઈને આવ્યો જો.
આ છે મૂર્ખા, ખબર નહીં પડતી. ના ના, ચાલો વળે હરખી તા ગણ્યા ને.
10,000 રૂપિયા કમ્પ્લીટ છે.
તાર છોકરા પોણી બોણી પા.
લાવ તાર બીજા.
તાર તો પોણી નહીં પાતો યાર.
એટલે પાણી બોણી મંગાવો યાર.
હું હે ને પૈસા નક્કી થાય ને તો જ પાણી પાવ, નકર કોઈ નહીં પાતો.
આ તો
હું નહીં મેં
આટલું આટલું કમાય પણ શું કરવાનું?
પછી
અંભાળ થાય નહીં મહેમાન થોડાય.
લે.
પીઓ પીઓ.
હારું ટ્રેક્ટર કોકનું જબર એટલે.
ઓમો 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 ડીજે લાગુ ઓમો.
એ પણ ના યાર, એમાં ના મજા આવે.
આપણે ગાડીમાં જ ગોઠવવાનું હો ડીજે.
કેરી.
હાવ.
ના, ક્યારે નહીં,
કેરીમાં શોભો નહીં.
હમણાં કાઢું આવો.
ક્યારે નહીં યાર. પેલું પિકઅપ ડાલુ આવે ને,
બસ બસ, વાંધો નહીં, પીવું પીધું મેં.
પિકઅપ ડાલા
હવે તાણ આપણે
પેલા ઘોડીનું બુકિંગ નહીં કરાવવાનું તમારે? ઘોડી ઓળખાણમાં હા આપડે તો લે હળો,
હાલો જઈએ કણ.
તો હોય યાર.
તો ઘોડીનું કરાવવું જે હોય ગાય ગાય થઈ જાય.
લે હળો તાર.
હવડો
હાલો.
લે હળો.
લે લઈને આવતો છે છોકરા ડીજે.
કઈ તારીખ કીધી?
31.
એકત્રીસ. એકત્રીસ સમોસા લઈને લીધું મેળવી યાર.
ચાલે યાર તો.
ના લે, એ શું કેવું લે?
નહીં નહીં, અરે એ તો ના પડે.
ત્યાં જોજો પડતા નહીં.
અને હું કહું, આ ઘોડી પર વરઘોડું કાઢો એના કરતા ઊંટિયા પર કાઢો કે ઊંટિયા હ.
હા,
નહીં નહીં, ઊંટિયા ચાર પાંચ ગામમાં તાણ.
એવું? ના ના, પણ આપણે એમાં સારું ના લાગે યાર ઊંટિયા ઉપર.
ના ના, આમાં તો ઘોડી જ જોવો હે, બધું તમને આલ્યું.
એટલે ઘોડી પડે, તું ઘોડી પરથી પડે ને તો મરી જાય, કાઢા આવે તો.
કશું ના મરી જઈએ, તમે મરી ગયા.
એટલે પણ હમણાં આલ્યું તો અમને તો પેલા ગાડામાં લઈ જતા પેલા.
હોવે.
કટા અમારે તો બળદ ગાડી લઈ ગયા હતા જોન.
તો પછી
બરાબર.
તો અમારા વખત આવું હતું જ નહીં.
તમને
હોવે.
એ તો ના હોય તમારા વખત.
આ તો નવી નવી સિસ્ટમો શીખર ચોઈ લાવે હે.
ઈ કર.
એ જ ને, નવી નવી સિસ્ટમો લાવે બધા.
લેડો ફટાફટ. કે કોડી નામનું, કોડી નામ શું?
એ તો હવે પછી ખબર પડે.
ઘોડી નામ તો મને નહીં ખબર. એ પણ એ બોરે બોરે હશે, પેલી બાદ બોરે બોર હોય કર.
બોર નહીં.
આ મારું GJ 2 હા.